નમસ્કાર દર્શક મિત્રો, karuna talks માં આપનું સ્વાગત છે. વંદે ગોમાતરમ. દોસ્તો, પૈસા પાછળની દોડને કારણે આપણે ક્યાંક સાહિત્ય અને કળાથી દૂર થઈ રહ્યા છીએ, અથવા તો ગુજરાતીઓ વેપારી પ્રજા છે એવું પહેલેથી કહેવાય છે, સાચું પણ છે. એને કારણે આપણે ક્યાંક વેપાર ધંધામાં એટલે પૈસા કમાવામાં થોડું વધુ ધ્યાન આપીએ અને સાહિત્ય કળા પ્રત્યે થોડાક ઉદાસી હોઈએ એવું એક મેણું છે, કદાચ સાચું પણ છે. અને જેમ સમય વીતતો જાય છે એમ પરિસ્થિતિ થોડી થોડી વણસતી જાય છે, એટલે સાહિત્ય કળા પ્રત્યેનો આપણો રસ એક એવો ગાળો આવ્યો કે જેમાં ઘણો ઓછો થયો. ફરી પાછી એક જાગૃતિ આવી રહી છે અને વધુમાં વધુ શિક્ષિત લોકો, વધુમાં વધુ જાણકાર લોકો એમાં રસ લઈ રહ્યા છે. ગામે ગામ સાહિત્યિક સંસ્થાઓ ઊભી થઈ ગઈ છે, સાહિત્યિક મંચ ઊભા થઈ ગયા છે અને એના ઉપક્રમે સતત પ્રવૃત્તિ ચાલુ ચાલુ થઈ ગઈ છે. એટલે હવે આવતા દિવસો મને લાગે છે કે ગુજરાતીઓ માટે સાહિત્ય અને કળાના દિવસો હોઈ શકે. હું આ વાત એટલા માટે કરું છું કે અત્યારે મારી સાથે સ્ટુડિયોમાં જૂનાગઢના ગિરનાર સાહિત્ય મંચના એક સદસ્ય, એક સક્રિય સભ્ય દિલીપભાઈ ધોળકિયા ઉર્ફે શ્યામ અત્યારે મારી સાથે સ્ટુડિયોમાં ઉપસ્થિત છે. દિલીપભાઈ, આપનું સ્વાગત છે. નમસ્કાર.
નમસ્કાર. યસ
દિલીપભાઈ, સૌથી પહેલા તો સરસ મજાની પ્રવૃત્તિ ગિરનાર સાહિત્ય મંચ કરે છે. જુનાગઢ તો આમેય સાહિત્યનું એક હબ રહ્યું છે. નરસિંહ મહેતાથી આપણે શરૂ કરીએ તો ત્યાંથી માંડીને ભક્ત આદિ કવિથી માંડીને અત્યારના કવિઓ સુધીની એક આખી પરંપરા રહી છે. ગિરનાર સાહિત્ય મંચ વિશે પહેલા મારે થોડું પૂછવું છે, તો એની સ્થાપના ક્યારે થઈ અને એની પ્રવૃત્તિ શું હોય છે?
જી, આજથી આશરે પાંચેક વર્ષ પહેલા
જી.
જુનાગઢમાં એકમાત્ર સંસ્થા એવી હતી અને હાલમાં પણ છે જે સાહિત્યનું સંવર્ધન અને પ્રચાર પ્રસાર માટેની કામગીરી કરે છે, અને એ છે અમારી રૂપાયતન સંસ્થા.
જી. હમ જી.
એમના મેનેજિંગ ટ્રસ્ટી શ્રી હેમંતભાઈ નાણાવટી, જે મારા અંગત મિત્ર છે,
હમ બરાબર.
અને એમની વ્યક્તિગત ઈચ્છા ને ધ્યાનમાં રાખી અને ખાસ આ ગિરનાર સાહિત્ય મંચની નવોદિત કવિઓને એક પ્લેટફોર્મ, એક સબળ પ્લેટફોર્મ પૂરું પાડવા માટે આ મંચની સ્થાપના અમે લોકોએ કરી છે.
હમ હમ બરાબર. અચ્છા.
આ મંચમાં સૌરાષ્ટ્રના પાંચેક જિલ્લાઓનો સમાવેશ અમે કરેલો છે.
હમ
અમરેલી, ગીર સોમનાથ, પોરબંદર, જુનાગઢ, રાજકોટ અને જામનગર.
વાહ.
આ જિલ્લાઓના જે નવોદિત કવિઓ અને નીવડેલા કવિઓ છે એમની વચ્ચેનું સાયુજ્ય સ્થાપના કરવી, નવા નવા વિચારો, નવા નવા સાહિત્યના પ્રકારો વિશેની એમને સમજણો આપવી, એમના સાહિત્યની જે પ્રવૃત્તિઓ છે એને પ્રોત્સાહિત કરવી અને નવોદિત કવિઓની જે રચનાઓ છે એમાં રહેલી ક્ષતિઓથી એ જાણકાર થાય અને સાહિત્યમાં સારું અને સાચું લેખન કરતા થાય અને ગુજરાતી ભાષાનું સાચું સંવર્ધન થાય, આ મુખ્ય હેતુ અમારો રહેલો છે.
હમ બરાબર. હમ હમ જી. હમ બરાબર. હમ બરાબર. જી.
અને ખાસ તો નિલેશભાઈ, હું એ કહીશ કે આ ગિરનાર સાહિત્ય મંચ શરૂ કર્યા પછી આશરે ઘણી બધા અમારા મંચના જે કવિઓ છે એ ગુજરાતના વિવિધ પ્લેટફોર્મની યોજાતી સ્પર્ધાઓમાં પણ સરસ મજાનું પોતાનું કાઠું કાઢે છે અને નંબરો લાવે છે.
હમ જી. હમ હમ જી હમ
એ એક અમારા માટે આનંદની વાત છે.
જી હમ
અમે લોકો અવારનવાર ઓનલાઈન અને ઓફલાઈન કવિ સંમેલનોનું પણ આયોજન કરીએ છીએ.
હમ વાહ.
તદુપરાંત એક ટાસ્ક આપીએ છીએ વીકલી, કે જે ટાસ્કમાં અમે કોઈ વિષય કે કોઈ શબ્દ આપીએ કે કોઈ ચિત્ર આપીએ કે જેના ઉપર એ પોતાની ઉર્મિઓ કે અનુભૂતિને કવિતામાં ઢાળી શકે.
અચ્છા. હમ વાહ વાહ.
એમાં પણ અમે આ લોકોને પ્રોત્સાહિત કરવા માટે નંબર પણ આપીએ છીએ, પ્લસ એમને પ્રમાણપત્રથી પણ અમે લોકો પ્રોત્સાહિત કરીએ છીએ.
હમ જી હમ
આ એક સેવા છે. બીજી સેવા એ પણ છે કે જે કવિઓ આ મંચ સાથે જોડાયેલા છે એમના પુસ્તકોના પ્રકાશન બાબતે પણ અમે એમને હેલ્પફુલ થઈએ છીએ, તમામ પ્રકારની એમને મદદ કરીએ છીએ અને તમામ માર્ગદર્શનથી એમના પુસ્તકો ગુજરાતીમાં, ગુજરાતી ભાષા સાથે સંકળાયેલા અને સુસમૃદ્ધ ભાષાકીય વૈવિધ્ય સાથેના પ્રકાશિત થાય એ માટેના અમે પ્રયત્નો કરીએ છીએ.
હમ વાહ વાહ, ખૂબ સરસ. હમ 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 વાહ, ખૂબ સરસ. અચ્છા દિલીપભાઈ, એક મહિમાવંત ગિરનાર એક પુસ્તક આવી રહ્યું છે, એક સંપાદન છે અને એમાં એકસો અગિયાર કવિની કવિતા, જો હું ભૂલતો ન હોઉં તો, એટલે વધુ તો તમે જ પ્રકાશ પાડી શકશો.
જી
તો મહિમાવંત, મહામહિમાવંત, સોરી હું ભૂલી ગયો, મહામહિમાવંત ગિરનાર, ખૂબ સરસ. તો એના ઉપર થોડો પ્રકાશ પાડી દો.
જી ગિરનાર એટલે જુનાગઢ માટે, અમારા માટે તો ગૌરવ અને ગુજરાત, ભારત અને સમગ્ર વિશ્વમાં વસતા ગુજરાતીઓ માટેનું ગૌરવપ્રદ સ્થાન એટલે ગિરનાર, કે જેની સાથે આપણે ધાર્મિક, ઐતિહાસિક અને આધ્યાત્મિક રીતે જોડાય છે અને સાથે સાથે એક સંપન્ન કહી શકાય એવું પ્રાકૃતિક સંપદા છે આપણી, જેમાં ગીર સાથે સિંહ અને અન્ય અનેક પશુ પક્ષીઓ અને પ્રાણીઓ પણ રહેલા છે.
જી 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 હમ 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 જી જી હમ બરાબર છે.
આ ગીરનો નાતો મને ગિરનારનો નાતો એ જન્મથી જોડાયેલો છે, મારો એક લગાવ રહેલો.
જી
આ મહામહિમાવંત ગિરનાર કાવ્ય સંગ્રહ એ મારો ડ્રીમ પ્રોજેક્ટ હતો.
હમ વાહ વાહ.
મારા મગજમાં ઘણા બધા વર્ષોથી આ એક પ્રોજેક્ટ ભમતો કે ગિરનાર વિશે તો હજારો સંતોએ, હજારો કવિઓએ, હજારો ગઝલકારોએ અનેક રચનાઓ લખી છે.
હમ હમ
અમારા જુનાગઢના જ અને આપણા સૌના વંદનીય ઋષિ કવિ શ્રી રાજેન્દ્ર શુકલજીએ તો ગિરનાર પંચક આખું લખ્યું છે, ખૂબ કવિતાઓ લખી છે.
જી હમ
પેલા વિચાર મને એવો આવ્યો કે આ રીતે છૂટી છૂટી કવિતાઓ તો અનેક લખાયેલી છે, પણ એક જ ઓબ્જેક્ટ પર, ગિરનાર પર એક સાથે એકસો અગિયાર કવિઓને લઈએ અને અલગ અલગ એમની રચનાઓને મૂકીએ તો એક વિશિષ્ટ કાવ્ય સંગ્રહ આપણે આપી શકીએ.
હમ હમ બરાબર. વાહ વાહ.
અને આ વિચારને મૂર્તિમંત કરવા માટે ગિરનાર સાહિત્ય મંચના મારા કો ફાઉન્ડર કહી શકાય અને મારા સાથી શ્રી હેમંતભાઈ નાણાવટી સાથે ચર્ચા કરી.
હમ
એમણે પણ મને સપોર્ટ આપ્યો અને સાથે સાથે મારા કવિ મિત્રો જે ફક્ત ગુજરાતના જ નહીં, ગુજરાત, મુંબઈ અને વિદેશમાં વસતા એવા અનેક કવિ મિત્રોએ મને આ બાબતે પ્રોત્સાહિત કર્યો કે આ કાર્ય એક એવું છે કે આપણા વંદનીય જે ગિરનાર છે એના માટેની એક ખૂબ સારી કાવ્ય સંગ્રહ આપણે ગુજરાતી ભાષામાં આપી શકીશું.
હમ વાહ. હમ હમ વાહ.
ત્યારબાદ આ બાબતે તમામ કવિઓને ઈમેલથી અને મેસેજ દ્વારા જાણ કરવામાં આવી, જાહેરાતો પણ આપવામાં આવી અને છેક ફેબ્રુઆરી બે હજાર ચોવીસથી આ પ્રોસેસ સ્ટાર્ટ કરવામાં આવેલી.
હમ બરાબર.
માર્ચ અને એપ્રિલના અંત સુધી આપણે આ કવિતાઓ ઓનલાઈન બધા પાસેથી ઈમેલથી માગવામાં આવેલી.
હમ હમ બરાબર.
આશરે સાતસો ને પાંત્રીસ જેટલા કવિઓએ ગુજરાત અને ગુજરાત બહારથી પોતાની રચનાઓ મોકલેલી, એક અને એકથી વધુ.
વાહ વાહ. હમ
આ રચનાઓમાંથી અમારી જે પસંદગી સમિતિના જે સિનિયર કવિઓ હતા એમના દ્વારા એકસો ને અગિયાર કવિઓની પસંદગી કરવામાં આવી અને એમની જે સર્વ અને ઉત્કૃષ્ટ રચનાઓ છે એવી એકસો એકાવન રચનાઓની પસંદગી થઈ.
હમ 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 વાહ.
આ એકસો એકાવન રચનાઓની પસંદગી જેમાં ઋષિ કવિ શ્રી રાજેન્દ્ર શુકલથી લઈ અને નવોદિત સુધીના અનેક લોકો છે.
હમ હમ
આપણા રાજકોટની જ વાત કરીએ તો રાજકોટના પણ એબાઉટ પાંચથી છ કવિઓ છે, કવિયત્રીઓ પણ સામેલ છે કે જેઓએ પોતાની રચનાઓ આ પુસ્તકમાં સામેલ કરી છે.
બરાબર. વાહ. હમ જી.
આ ઉપરાંત કેલિફોર્નિયા યુએસએથી કવિઓ છે, કેનેડાથી છે, ઓસ્ટ્રેલિયાથી કવિઓ છે, જે ગુજરાતી છે પણ ત્યાં રહેલા છે અને કવિઓ છે, તે લોકોની પણ રચનાઓને આપણે આમાં સામેલ કરી છે.
વાહ. હમ બરાબર.
આ પુસ્તકના એક વિશિષ્ટ એટલા માટે છે કે કોઈ એક પર્વત પર લખાયેલું આ પ્રથમ એવું પુસ્તક છે કે જેમાં એક સાથે આટલા બલ્ક એકસો અગિયાર કવિઓએ એક જ ઓબ્જેક્ટ પર, એક જ વિષય પર આટલી રચનાઓ એક સંગ્રહમાં આપેલી હોય અને જેને કારણે અમે લોકો અત્યારે પ્રયત્નશીલ છીએ કે ઇન્ડિયા બુક ઓફ વર્લ્ડ રેકોર્ડમાં આ બુકની નોંધ થાય અને તમામ એકસો અગિયાર કવિઓ અને ગુજરાતીઓને આનું ગૌરવ પ્રદાન થાય.
જી. હમ હમ વાહ વાહ. જી. હમ ક્યા બાત હૈ. હમ જી. મુખ્યમંત્રી સહિતના મંત્રીમંડળે એમાં શુભેચ્છા આપી છે, તમને પત્રો લખ્યા છે, એમની શુભકામના વ્યક્ત કરી.
જી
થોડો એનો પણ ઉલ્લેખ કરી દો, કારણ કે કોઈને કોઈ રીતે કોઈ પણ સાહિત્ય કળાને ક્યાંક ને ક્યાંક રાજ્યાશ્રય મળે તો એ વધુ નિખરી ઉઠતું હોય છે.
હા, આ પુસ્તક બાબતે મુખ્યમંત્રીથી લઈ અને રાજ્ય સરકારના મોટાભાગના મંત્રીશ્રીઓની મુલાકાત મેં રૂબરૂ લીધી છે.
હમ બરાબર.
આપણા રાજકોટના જ આપણા માનનીય મંત્રી શ્રી ભાનુબેન બાબરિયાજીની પણ મુલાકાત લીધી છે.
હમ
તમામ મંત્રીશ્રીઓ અને મુખ્યમંત્રીશ્રી દ્વારા પણ ખૂબ જ પ્રોત્સાહિત કરવામાં આવેલો છે.
હમ
મને મુખ્યમંત્રીશ્રી, ત્યારબાદ વન અને પર્યાવરણ મંત્રી શ્રી મુકેશ પટેલ, ત્યારબાદ અન્ન અને પુરવઠા મંત્રી શ્રી, સામાજિક ન્યાય અને અધિકારિતા મંત્રી શ્રી ભાનુબેન બાબરિયાજી,
હમ હમ
પવિત્ર યાત્રાધામ વિકાસ બોર્ડના સચિવશ્રી, ત્યારબાદ ગુજરાત સાહિત્ય અકાદમીના મારા માર્ગદર્શક અને અધ્યક્ષ શ્રી ભાગ્ય ઝા સાહેબ, એમના મહામાત્ર મહામાત્ર તરફથી, ત્યારબાદ ગુજરાતી વિશ્વ સમાજ, વિશ્વ ગુજરાતી સમાજ, જે વિશ્વના એકસો અને ચોવીસ દેશોમાં જે ગુજરાતીઓ ગુજરાતીના વિકાસ, ગુજરાતી ભાષાનું સંવર્ધન માટે કામ કરે છે, એમના તરફથી પણ મને પ્રોત્સાહિત કરી અને શુભેચ્છા પાઠવવામાં આવી છે.
હમ બરાબર. હમ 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 બરાબર. હમ
શ્રી સી કે પટેલ સાહેબ, જેઓ વિદેશમાં વસે છે, અને ત્યાંથી પણ શુભેચ્છા આપી છે અને એમના મહામંત્રી શ્રી પદ્મશ્રી વિષ્ણુ પડિયાજી દ્વારા પણ મને શુભેચ્છા પાઠવવામાં આવી છે.
હમ જી બરાબર છે.
તદુપરાંત રાજ્યના ગુજરાતી ભાષાના ગઝલકારો અને સાહિત્યકારો તરફથી પણ શુભેચ્છાઓ પાઠવવામાં આવી છે.
હમ
આ તમામ શુભેચ્છાઓથી એક પ્રોત્સાહિત થવાય છે, એક આનંદ થાય છે અને કામ કરવાનો જોમ અને ઉત્સાહ વધે છે.
હમ બિલકુલ જી. અચ્છા, હવે આનું વિમોચન ક્યારે હશે અથવા તો એને કંઈ કલ્પના મનમાં કરી હોય કે ભાઈ મોટે ભાગે તમે તો ગિરનારના સાનિધ્યમાં જ રાખશો, એ તો સ્વાભાવિક છે, તો એમાં કેવો સમારંભ હશે અથવા તો આપણે કોને ઇન્વાઇટ, એવું કોઈ કાચો આઈડિયા મનમાં હોય તો થોડી એની પણ વાત કરી દો.
આશરે જૂનના અંત સુધીમાં પુસ્તક રિલીઝ થઈ અને આવી જશે. હાલમાં એ પ્રેસમાં પ્રિન્ટિંગમાં છે અને ત્યારબાદ જુનાગઢ ખાતે જ, જુનાગઢ રૂપાયતન ખાતે જ આ ગિરનાર તળેટીમાં આમનું વિમોચન રાખવામાં આવશે.
ઓકે. હમ હમ
વિમોચનમાં કોઈ જાણીતા સંત, તદુપરાંત ગુજરાતી ભાષાના મૂર્ધન્ય કવિઓમાંથી અને લેખકોમાંથી પણ આપણે આમંત્રિત કરીશું અને અનુકૂળતા મુજબ એક ભવ્ય અને દિવ્ય કાર્યક્રમ ગિરનાર તળેટીમાં જ યોજાય એ માટે આનું આયોજન છે.
વાહ. જી હમ વાહ વાહ.
અને જે માટે સ્થાનિક લેવલે જુનાગઢના મેયરશ્રી તથા મારા મિત્ર કહી શકાય અને રૂપાયતનના મેનેજિંગ ટ્રસ્ટી શ્રી હેમંતભાઈ નાણાવટીજીનો પણ ખૂબ જ અનન્ય રીતે ફાળો છે.
જી હમ હમ જી. દિલીપભાઈ, બેઝિકલી આપ તો એક સરકારી કર્મચારી રહ્યા છો, આખી ટૂંકમાં વર્ષો સુધી સરકારી વિભાગોમાં કામ કર્યું, પછી રિટાયરમેન્ટ અને સાથે સાથે સાહિત્ય સર્જન.
જી.
તો મોટે ભાગે સરકારી કર્મચારી દસથી છ, સાડા દસથી સાડા છ નોકરી કરતા હોય, એની વચ્ચે ફાઇલોની વચ્ચેથી કાવ્યની સ્ફૂર્ણા થાય, ગઝલ લખવી, કવિતાઓ લખવી, સાહિત્યિક પ્રવૃત્તિ કરવી, સંપાદનો કરવા, તો એક સરકારી કર્મચારી માટે ઘણું બધું અઘરું હોય છે, કારણ કે અંતે એ બહુ જરૂરી છે જીવન ગુજારા માટે. તો એની વચ્ચે વચ્ચે આવો તમે એક શોખ ડેવલપ કર્યો, ગઝલો શ્યામ ઉપનામથી લખી, થોડીક આવી સાહિત્યિક પ્રવૃત્તિની પણ વાત કરજો કે એવી પ્રેરણા ક્યાંથી મળી કે ભાઈ નોકરી તો ગુજારા માટે છે જ, પણ આ એક મનનો ગુજારો છે.
જી જી મોટેભાગે સાહિત્ય તરફનો ઝુકાવ અને લગાવ એ યુવાવસ્થાથી જ હતો.
હમ જી.
અભ્યાસકાળ દરમિયાન પણ અછાંદસ કાવ્યો તો લખાતા, પછી બેઝિકલી જે કાવ્યની જેને માન્ય પ્રકારો કહી શકાય કે માન્ય સાહિત્યિક કહી શકાય એ પ્રકારના કાવ્યો નહોતા.
હમ હમ બરાબર.
ધીમે ધીમે અભ્યાસકાળ પૂર્ણ થયા બાદ સરકારી નોકરીમાં જોડાવાનું થયું.
હમ
રાજ્ય સરકારના શ્રમ અને રોજગાર વિભાગમાં ખૂબ દીર્ઘ સેવા આપી છે.
જી.
ઓગણચાલીસ વર્ષ સુધી મેં સેવા આપી છે જિલ્લા રોજગાર અધિકારી તરીકે.
હમ
અને આ સેવાઓ દરમિયાન સરકારની વિવિધ પ્રકારની કામગીરીઓ મોટે ભાગે પણ અમારી જે જે ખાતામાં હું કામ કરતો એ કામગીરી મોટે ભાગે સાહિત્યિક ના કહી શકાય, પણ સાહિત્ય જેવી તો ખરી જ, કારણ કે મોટે ભાગે અમારી કામગીરીઓ એ સતત સ્કૂલ અને કોલેજમાં જેને પ્રવચનો આપવા, વિદ્યાર્થીઓને માર્ગદર્શનો આપવા, કારણ કે અમારું જે કામ છે એ રોજગારનું હતું.
હમ હમ અચ્છા. હમ હમ
સાથે સાથે બેરોજગાર યુવાનોને અને વિદ્યાર્થીઓને જે કારકિર્દી અંગેની જે કામગીરીઓ હોય, કારકિર્દી અંગે એમને પ્રોત્સાહિત કરવા, એમને માર્ગદર્શન આપવું, આ અમારી મુખ્ય કામગીરી રહેલી.
હમ જી.
એટલે એ આનુષાંગિક સાહિત્યિક પ્રવૃત્તિઓ અને એ સાથે જ સંકળાયેલા હતા.
હમ
એટલે સરકારી સેવાઓની સાથે સાથે વચ્ચે એક સમય ચોરી લેતો હું કહું તો વાસ્તવિકતા એ છે, અને એ સમયને સાહિત્યિક રીતે આપ્યો છે.
અચ્છા અચ્છા. <laughs> જી.
કારણ કે એ ટફ હતું મારા માટે, કારણ કે પરિવાર, સમાજ અને નોકરી, આ ત્રણેયની વચ્ચેથી સાહિત્ય માટે સમય આપવો એ થોડો અઘરો હતો.
હમ હમ હમ
છતાં પણ થોડો ઈશ્વર કૃપા અને મા સરસ્વતીની દયા કે આ બધું ચાલતું રહ્યું છે. અત્યાર સુધી મેં આ મારું ત્રીજું સંપાદિત પુસ્તક છે.
વાહ.
આ પેલા બે સંપાદિત પુસ્તકો છે, એક છે શબ્દ સુરપથ, બીજું છે અવસર, અને આ ત્રીજું મારું પુસ્તક છે મહામહિમાવંત ગિરનાર.
હમ હમ વાહ. જી. અચ્છા, હવે ખાસ કરીને આપે કીધું કે કોલેજોના વિદ્યાર્થીઓને પ્રવચન આપવા, એક જોબના ભાગ તરીકે, એક વ્યવસાયના ભાગ તરીકે, યુવા પેઢી ધીમે ધીમે હવે સાહિત્યમાં રસ લેતી થાય છે.
જી જી
ખાસ કરીને જે સોશિયલ મીડિયાનું પ્લેટફોર્મ છે, લોકો Facebook ઉપર ને આમ તેમને પોતાની લખેલી રચનાઓ મૂકે છે, પાંચ પચીસ લાઇક મળે, બે લોકો જાણકારો વખાણ કરે, કોઈ એને સૂચન કરે, કોઈ ખભે હાથ મૂકે કે ભાઈ તમારે આમ કરવાની, એને કારણે એને પ્રોત્સાહન ખૂબ મળે છે.
જી
તો એ કદાચ આપણે જ્યારે યુવાવસ્થામાં હતા ત્યારે આ થોડીક શક્યતા આપણને આમાં કચાશ લાગતી હતી, કારણ કે આપણી પાસે કોઈ એવું પ્લેટફોર્મ નહોતું, આપણે આપણી રીતે મથી મથીને કામ કરતા હતા.
રાઈટ
તો આ લોકો માટે થોડુંક સરળ થઈ ગયું છે, તો એને થોડું હજી વધુ નિખરવું હોય તો શું કરવું જોઈએ, અથવા તો યુવા પેઢીને કંઈ તમે માર્ગદર્શન એ દિશામાં આપી શકો?
જી યુવાનોનો સાહિત્યિક શોખ ધીમે ધીમે હવે વધી રહ્યો છે.
હમ હાજી.
વચ્ચે એક પીરિયડ એવો આવેલો કે જેમાં ચિંતા પણ થતી, મને જ નહીં પણ ગુજરાતી ભાષાના જે દિગ્ગજ લેખકો કે કવિઓ છે કે જે શાસ્ત્ર જે વિદ્વાનો છે, એમની ચિંતા થતી કે ગુજરાતી ભાષા તરફનો ઝુકાવ ઓછો થતો જાય છે.
હમ હમ જી.
પણ હવે નીચે નવી પેઢી છે એ કદાચ ભણતા હશે ઇંગ્લિશ મીડિયમમાં, પણ સાથે સાથે ગુજરાતી તરફનો લગાવ એમનો વધતો જાય છે.
હમ હા, બરાબર છે.
એ સતત સોશિયલ મીડિયા ના પ્લેટફોર્મોનો વધુ વધુ ઉપયોગ, સાહિત્યિક પ્રવૃત્તિઓનો પ્રચાર પ્રસાર અને ખાસ કરીને રાજ્ય સરકાર, રાજ્ય સરકારની એકેડમીઓ, તદુપરાંત જે સાહિત્યિક જે સંસ્થાઓ છે એમના જે અધ્યક્ષો અને એમની જે પ્રવૃત્તિઓ છે એમનો પણ પ્રચાર સતત વધતો જાય છે.
હમ હમ હમ
મોટે ભાગે ઘણા બધા, ગુજરાત સાહિત્ય અકાદમીની જ વાત કરું તો વર્ષમાં દરેક જિલ્લામાં આશરે એકાદ તો એમની કાર્યશિબિર હોય છે કે જેમાં વિદ્વાન કવિઓ કે લેખકોને બોલાવી વાર્તા કવિતાઓ વિશેની જે નવોદિતો છે એમને કેવી રીતે શીખવી શકાય કે તેમને કેવી રીતે સાચું માર્ગદર્શન મળી શકે તે માટેની પ્રવૃત્તિઓ ચાલતી રહે છે.
હમ જી. હમ જી, બરાબર છે.
તદુપરાંત અમારા જેવા જે આ જે સાહિત્યની નાની નાની સંસ્થાઓ છે કે જે લોકો નવોદિતોને એકઠા કરી અને એમને સાહિત્યિક પ્રવૃત્તિઓ તરફ વાળવાની જે કામગીરી કરે છે, એ પણ અમે પણ એ જ બેઝ ઉપર કરીએ છીએ કે જે સાહિત્યમાં એમની જે ક્ષતિઓ છે અને નવયુવાનો વધુ વધુ જોડાય એમને માટે એમને પ્રોત્સાહિત થાય એ બાબતે આપણે સતત કાર્યરત રહીએ છીએ.
હમ હમ હમ
હજુ પણ હું યુવાનોને ખાસ અપીલ કરીશ આ માધ્યમથી કે સૌ સાહિત્યને વાંચીએ, આપણી ગુજરાતી ભાષા અને એનું વૈવિધ્ય, જેની વિશાળતા અને એમનું જે વિશાળ ફલક એ વિશ્વની કોઈ પણ ભાષામાં ક્યારેય શક્ય નથી.
જી. હમ હમ બરાબર છે.
આપણી ભાષાના એક શબ્દના અનેક પર્યાય મળશે, એ બીજી કોઈ ભાષામાં વિશ્વની શક્ય નથી. આ વૈવિધ્યને આપણે જાળવીએ, એનું સંસ્કરણ કરીએ, એમની સંભાળ રાખીએ અને આપણે જેમ આપણા સોળ સંસ્કારો છે ને એવી જ રીતે ભાષાને પણ એક સંસ્કાર તરીકે આપણામાં ઉતારીએ અને આપણા સંતાનોને પણ આ જ સંસ્કાર આપીએ.
જી. અચ્છા, અત્યારે જે સૌથી મોટી કટોકટી છે એ લેખનની છે કે આપણે સાચું ગુજરાતી લખી નથી શકતા. મોટે ભાગે લોકો ખોટું, એટલે જોડણી ખાસ કરીને, અને લોકો એવું કહેતા હોય કે એમાં શું ફરક પડે, હ્રસ્વ ઈ કરીએ દીર્ઘ કરીએ શું ફરક પડે, માથે મીંડું કરીએ કે ન કરીએ શું ફરક પડે. જો કે બહુ મોટો ફરક પડતો હોય છે, પણ લોકોની એક સામાન્ય છાપ આવે છે કે સમજાય તો જાય છે ને સામેવાળાને, એમાં શું ફરક પડે, હું સામાજિકમાં દીર્ઘઈ કરું કે હ્રસ્વ ઈ કરું શું ફરક પડે. એટલે બહુ સામાન્ય નિયમો હોય છે હ્રસ્વ ઈ દીર્ઘઈના, પણ એ પણ આપણે નથી કરવા હોતા, અથવા તો આપણે થોડાક એમાં આળસુ હોઈએ છીએ. અન્ય રાજ્યોમાં કદાચ એવું નહીં હોય, બંગાળીઓ એની ભાષા પ્રત્યે બહુ સજાગ છે, મહારાષ્ટ્રીયનો પોતાની મરાઠી પ્રત્યે સજાગ છે, કદાચ ગુજરાતીઓ આપણે બહુ સજાગ નથી.
રાઈટ.
તો વિદ્યાર્થીઓને અથવા તો તમે તો એ ક્ષેત્રમાં કામ પણ કર્યું છે જોબ નોકરી દરમિયાન, તો આજે તમારી પાસે કોઈ એવા યુવાનો કવિઓ આવતા હોય છે તમારી સંસ્થામાં જે લોકોની જોડણી ખોટી હોય ને તમે એને સુધારો વધારો માટે સૂચન કરતા હો, અથવા તો આવું સૂચન કરવું પડતું હોય?
જી
આ દિવસો અત્યારે આપણે જોઈ રહ્યા છીએ.
જી શબ્દની જોડણીમાં અત્યારે એક ખાસ શોખ ચાલે છે. આમ તો કહો તો એને શોખ તો ના કહી શકાય, એને એક દુવિધા જેવું કહેવાય કે મોટે ભાગે જે રીતે ગુજરાતીને ભાષાને વ્યાકરણ અને જોડણીની દ્રષ્ટિથી સાર્થક રીતે લખવી જોઈએ એ લખવા પ્રત્યે થોડા આપણે ઊણા ઉતરીએ છીએ અને નિરાશાજનક છે આ બાબત.
હમ હમ બરાબર. હમ
ઘણા બધા કવિઓ પણ આવી ભૂલો કરતા હોય છે. અમે અમારા સાહિત્ય મંચોમાં ખાસ આ બાબતે ખાસ ધ્યાન રાખીએ છીએ કે આ બધાને આ આવી પ્રવૃત્તિઓમાં અને ખાસ તો વ્યાકરણની વધુ વધુ સમજ કેળવાય.
હમ જી.
અને આને માટે આપણા એક જાણીતા લેખક અને જોડણી અને ગુજરાતી વ્યાકરણના જેને માસ્ટર કહેવાય બાબુ સુથારજી, જેઓ અવારનવાર પોતાના લાઈવ કોન્સેપ્ટ આપે છે અને જોડણી બાબતે અને ગુજરાતી ભાષા બાબતે ખૂબ સારા એમની કાર્ય શિબિરો પાંચ દિવસ સાત દિવસની સતત હોય છે અને લાઈવ પણ હોય છે.
હમ હમ જી. હમ
આવી શિબિરનો લાભ અમે અમારા તમામ નવોદિતોને આપીએ છીએ, એમને પણ એમાં જોઈન કરીએ છીએ અને એમને આ ભાષા પ્રત્યે સજાગ બનવા માટે સતત પ્રયત્નશીલ રહીએ છીએ.
જી જી, બહુ સરસ. કારણ કે અંગ્રેજી લખવું એમાં તો આપણે બહુ સજાગ છીએ. આપણે સીઓ ડબલ્યુ કાવ એમ જ લખશું, એમાં કે એ વી નહીં લખીએ, કારણ કે ત્યાં મારી મજડીને શીખવાડવામાં આવ્યું હતું કે આમ જ લખવું પડે, કાવ આમ જ લખાય. સ્ટેશન તો આપણે એસટી એટીઆઈ હોય ને એમ જ લખીએ છીએ, પણ ગુજરાતીમાં બધું ચાલે છે એટલે ચલાવી લઈએ છીએ. એટલે આપણે સરસ વાત કરી કે આવી શિબિરો કરીને પણ વિદ્યાર્થીઓને, યુવાનોને માર્ગદર્શિત કરી શકાય. અચ્છા દિલીપભાઈ, તમે સરસ એક આજે અમારા સ્ટુડિયોમાં ખાસ આવ્યા અને સરસ મજાનું એક મહામહિમાવંત ગિરનાર એવું એક સંપાદન લઈને આવો છો. એકસો અગિયાર ગિરનાર ઉપરની કવિતાઓ, એને ખૂબ ખૂબ શુભેચ્છા અમારા પ્લેટફોર્મ તરફથી પણ આપું છું. અને અમારા પ્લેટફોર્મ પરથી આવીને સરસ વિચારો રજૂ કર્યા, ગિરનાર સાહિત્ય મંચની પ્રવૃત્તિની વાતો કરી અને અમારા દર્શકોને એ વિષય ઉપર ખૂબ જાગૃત કર્યા. પાંચ જિલ્લા તમારા કાર્યક્ષેત્રમાં આવે છે, એના દર્શકો હશે અને સાહિત્યકારો હશે, નવોદિતો હશે, ચોક્કસપણે તમારા મંચનો લાભ લેશે એવી આશા રાખું છું. અમારા દર્શકોને એક તમારો સંદેશો આપી દો.
જી, સાહિત્યિક પ્રવૃત્તિઓ અને સાહિત્યનું સંવર્ધન એ આપણી પોતાની ઓળખ છે.
જી.
સાહિત્ય એ વ્યક્તિ નહીં, એ સમાજની ઓળખ છે અને આ ઓળખને જીવંત રાખવી એ આપણા સૌની મહામૂલી જવાબદારી છે. એટલે હું સૌ દર્શક મિત્રોને વિનંતી સાથે અપીલ કરીશ કે સાહિત્યિક પ્રવૃત્તિઓમાં ભાગ લઈએ. મારો પોતાનો અનુભવ છે કે પ્રેક્ષકોને શોધવા પડે છે અમારે.
હમ
આપણે આપણો થોડો સમય પણ આપીએ તો સાહિત્યિક પ્રવૃત્તિઓને પ્રોત્સાહિત કરી શકીશું. સાથે સાથે આજે મને Karuna Foundation તરફથી આમંત્રિત કરી આજના આ એક વિશિષ્ટ મુલાકાતમાં મને આમંત્રિત કરવા બદલ શ્રી ખેતાણી સાહેબ તથા નિલેશભાઈ અને સમગ્ર Karuna Foundationનો આભારી છું. અને ખાસ તો Karuna Foundationની પ્રવૃત્તિઓ વિશે મને માહિતી એમના અધ્યક્ષ દ્વારા મળી કે જીવદયા તદુપરાંત જે મૂંગા અબોલ પશુ અને પ્રાણીઓ, પંખીઓ વિશે સતત પ્રવૃત્તિમય અને સાથે સાથે આવી વિશિષ્ટ તમામ પ્રકારની ફક્ત સાહિત્ય જ નહીં પણ અન્ય પણ લોકોપયોગી સેવાઓને સતત લોકો સુધી પહોંચાડવાની કામગીરી કરતું પ્લેટફોર્મ તરીકે સૌરાષ્ટ્ર જ નહીં પણ ગુજરાતમાં પણ પોતાનું સરસ મજાની આ કામગીરી કરે છે.
જી હમ
એ બદલ સમગ્ર Karuna Foundationના ફાઉન્ડરથી લઈ અને હાલના ટ્રસ્ટી અને કાર્યકર્તાઓ અને સૌ સહભાગી મિત્રોને મારા સૌથી ખૂબ ખૂબ અભિનંદન, ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું. આભાર મિત્રો.
જી. તો દર્શક મિત્રો, આપણે દિલીપભાઈ ધોળકિયા શ્યામ પાસેથી ગિરનાર સાહિત્ય મંચ અને આવનારું જે પુસ્તક છે મહામહિમાવંત ગિરનાર, એના વિશે અને આખી સાહિત્યિક પ્રવૃત્તિ ઘણી બધી વાતો થઈ, જોડણી વિશે વાતો થઈ, યુવાનોએ કેવી રીતે સર્જન કરવું, કેવી રીતે રસ લેવો સાહિત્યમાં, દીર્ઘ વાતો થઈ અને આપ સૌને ખૂબ જાણવા મળ્યું હશે. ફરી પાછા કોઈ નવા વિષય સાથે, નવા વિષયના નિષ્ણાતો સાથે મુલાકાત કરશું. ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.
નમસ્કાર.